તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બંગાળની ખાડીમાં સિસ્ટમનો વળાંક, પાકિસ્તાન જવાના બદલે ગુજરાતમાં આવી. જી હા મિત્રો, હવે વરસાદ ભૂક્કા બોલાવશે. વાત કરીએ તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું લો પ્રેશર મધ્યપ્રદેશ પહોંચ્યા બાદ હવે વેલમાર્કમાં લો પ્રેશર બન્યું છે. ગઈ રાતે સાડા અગિયાર વાગે રાજસ્થાનમાં આ સિસ્ટમ વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યાર સુધી તેની દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમ હતી. જોકે હવે સવારે સાડા પાંચ વાગે અચાનક આ સિસ્ટમ આશ્ચર્યજનક વળાંક લીધો છે. હવે આ દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમથી બદલાઈ ગઈને હવે દક્ષિણ થઈ ગઈ છે. જી હા મિત્રો, દક્ષિણ રાજસ્થાનમાંથી તે ગતિ કરીને સીધી જ ઉત્તર ગુજરાતમાં પહોંચી ગઈ છે. સવારે સાડા પાંચ વાગ્યાની સ્થિતિએ આ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં ડીસાથી સિત્તેર કિલોમીટર દૂર સક્રિય થઈ જણાઈ છે. જી હા મિત્રો, હવે આ દક્ષિણ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત શેટ્ટીએ જ એવું અનુમાન લગાવ્યું હતું કે રવિવારે આ સિસ્ટમ દિશામાં ફેરફાર થઈ શકે છે. બરાબર એ જ પ્રમાણે સિસ્ટમનો મોટો વળાંક લીધો છે, કારણ કે અગાઉ સંભવિત ટ્રેક પ્રમાણે પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં આગળ વધીને પાકિસ્તાન જવાને બદલે હવે ગુજરાતમાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.